માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. શરીરની તંદુરસ્તી જાળવવા માટે, શરીરને સારું, નિરોગી અને લાંબુ આયુષ્ય ભોગવવા માટે ખૂબ જ ઉપયોગી થોડીક ટિપ્સ જે છે એ આપણે જોઈએ. જો આ ટિપ્સને ફોલો કરવામાં આવે તો શરીર એકદમ તંદુરસ્ત રહેશે અને વારે ઘડીએ જે બીમારી આવી જાય છે એનાથી આપણે બચી શકીએ. તો આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવા જેવી અને ખૂબ સમજવા જેવી છે. તો એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ. તો સૌથી પહેલું જે છે, શરીરની તંદુરસ્તી જાળવવા માટે આપણે બધા જાણીએ છીએ કે વ્યાયામ કરવો ખૂબ જરૂરી છે. ઘરમાં ઘણી વખત આપણે ટીવી સામે બે પાંચ કલાક બેઠા રહેતા હોય છે, તો એના બદલે થોડા બહાર જઈએ, કુદરતી વાતાવરણનો આનંદ માણીએ તો એ વસ્તુ આપણના શરીર માટે ખૂબ ફાયદાકારક રહેતી હોય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવા જેવી. બીજું કે અત્યારેની પેઢી જે છે કોલ્ડ ડ્રિંક્સ ખૂબ વધારે પ્રમાણમાં પીતા હોય છે, તો આ કોલ્ડ ડ્રિંક્સ જે છે એને બદલે લીંબુ શરબત પીવાય, લીંબુ પાણી પીવાય, લીંબુનું જે કાંઈ શરબત છે એ તમે પી અને શેરડીનો રસ પણ તમે પી શકો છો. આ ફેરફાર કરવો ખૂબ જરૂરી છે. ઘરનું એકદમ સાદું અને સિમ્પલ ભોજન જે છે એ લેવાનો આગ્રહ રાખો. ખાસ કરીને ઘણી વખત બધાને બહારનું જમવાનું બહુ આદત હોય છે, તો એમાં થોડો ઘણો ફેરફાર કરી અને જો ઘરનું સાદું અને સિમ્પલ ભોજન લેવામાં આવે તો આપણી તંદુરસ્તી જે છે ખૂબ સારી રીતે જળવાઈ રહેતી હોય છે. એના પછીનું જે છે એ ઘણી વખત આપણે ફ્રીજ કોલ્ડ પાણી વધારે પીતા હોઈએ છીએ, તો આ વસ્તુ ખાસ સુધારવાની જરૂર છે. ફ્રીજ કોલ્ડ પાણી જે છે આપણને નુકસાન કરતું હોય છે, તો એના બદલે આપણે ગોળાનું સાદું પાણી પીએ તો આપણને ફાયદાકારક રહેશે. ઘણી વખત આપણે બધા ફ્રીજ જે છે એનો ઉપયોગ અલગ પ્રકારે કરતા હોઈએ છીએ, પણ ફ્રીજનો ઉપયોગ જે છે ખૂબ સારી રીતે અને વ્યવસ્થિત અને પ્રોપર જો એનો ઉપયોગ કરવામાં આવે તો આપણને ખૂબ ફાયદાકારક રહેતું હોય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવા જેવી છે. અને ખોરાકમાં ખાસ કરીને મીઠું ઓછું કરવામાં આવે, પ્રોપર મીઠું લેવામાં આવે, એટલે કે મીઠું એટલે કે સોલ્ટનો જો પ્રોપર ઉપયોગ કરવામાં આવે તો આપણા શરીરને ખૂબ સારી રીતે ફાયદોકારક બની શકતો હોય છે. આવી તો ઘણી બધી ટિપ્સો છે, અસંખ્ય ટિપ્સ જે છે, પણ બે પાંચ ટિપ્સ પણ જો આપણા જીવનમાં એપ્લાય કરવામાં આવે અને એ પ્રમાણે જો ફોલો કરવામાં આવે તો આપણે લાંબા સમય સુધી નિરોગી રહી શકશું, લાંબુ આયુષ્ય ભોગવી શકીશું અને ખૂબ સારી રીતે આપણે તંદુરસ્તી જાળવી અને આપણું જીવન જીવી શકીશું. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.